ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલિ ચિદંબરા, કોટિ કોટિ પ્રણામ શંભુ, કોટિ નમન દિગંબરા. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે આપણે સાંભળીએ વાર્તા. કાશી નગરીમાં એક દેવસ્વામી નામના એક બ્રાહ્મણ રહે. તેની પત્નીનું નામ ધનવતી હતું. તેની પત્નીને 7 દીકરા અને એક દીકરી. દીકરીનું નામ ગુણવતી હતું. ગુણવતી તો ગુણોનો ભંડાર. તેના મંગળ ચરણથી ઘરમાં બધા ખુશ અને પ્રસન્ન રહેતા. તેની ભાભીઓ પણ તેના પર ઘણું હેત રાખતી, ઘણો વહાલ કરતી. એક દિવસ એક બ્રાહ્મણ મહારાજ તેના ઘરે ભિક્ષા લેવા આવ્યા. સાતેય વહુએ બ્રાહ્મણને ભિક્ષા આપી. બ્રાહ્મણે સૌને અખંડ સૌભાગ્યવતી રહો એવા આશીર્વાદ આપ્યા. સાતેય વહુને એવા આશીર્વાદ દીધા. પછી ગુણવતી પણ ભિક્ષા લઈને આવી. તેને બ્રાહ્મણે ગુણવતીને જોઈ રહ્યા. બ્રાહ્મણ મહારાજ એ ગુણવતીની સામે જોઈ રહ્યા. થોડી વાર પછી તે બ્રાહ્મણે ગુણવતીને આશીર્વાદ દીધો, બહેન ધર્મવતી થા. આમ કહીને બ્રાહ્મણ ચાલતો થયો. થોડી વાર પછી તે ગુણવતી એની મા પાસે આવી અને બોલી, મા, બ્રાહ્મણ મહારાજે બધી ભાભીઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ દીધા અને મને ધર્મવતી થા એવું કેમ કહ્યું? મને આવું કેમ કહ્યું? પુત્રીની વાત સાંભળી ધર્મવતીને થોડી નવાઈ લાગી. જ્યારે બીજા દિવસે તે બ્રાહ્મણ ભિક્ષા લેવા આવ્યા એટલે ધર્મવતીએ તે બ્રાહ્મણને કહ્યું, મહારાજ, તમે મારી સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ દીધા તો મારી દીકરીને ધર્મવતી થા એમ કેમ કહ્યું? એટલે બ્રાહ્મણ મહારાજ બોલ્યા કે મેં જે કહ્યું તે બરાબર કહ્યું છે અને કહે છે કે જ્યારે ગુણવતીના લગ્ન લેવાશે ત્યારે સપ્તપદી 7 ફેરા ફરતી વખતે તેના પતિનું મૃત્યુ થશે, ગુણવતી વિધવા થશે. આટલું સાંભળતા તેનું માનું હૃદય થડકી ઉઠ્યું, તે કાંપી ઉઠી અને ગુણવતી પણ રડવા જેવી થઈ ગઈ. આ જોઈ અને બ્રાહ્મણ દેવે કહ્યું, બ્રાહ્મણદેવ કહે છે કે મેં એટલા માટે જ બહેન તને કહ્યું હતું કે ધર્મવતી થા, એટલા માટે જ કહ્યું હતું કે ત્યારે અત્યારથી જ ધર્મનો સંગ્રહ કરવો જોઈએ.
ધર્મના રસ્તે ચાલવું જોઈએ. આમ પછી બ્રાહ્મણ મહારાજ ગુણવતીને આશ્વાસન દેતા હતા. ત્યારે ધર્મવતી ગુણવતીની માતા બ્રાહ્મણને કહેવા લાગી, મહારાજ, અમને એવો ઉપાય બતાવો જેથી મારી ફૂલ જેવી દીકરી રંડાપામાંથી બચી જાય, વિધવા થવાનું જીવન ગુજારવું ન પડે. ધર્મવતીની વાત સાંભળી મહારાજ બોલ્યા કે જો તમે સિંહલ દ્વીપમાંથી સોમા ધોબણને તમારા ઘરે લાવી શકો તો તમારી દીકરી દુઃખમાંથી બચી શકે, પરંતુ એ કામ ઘણું કઠણ છે. આમ કહી બ્રાહ્મણ ત્યાંથી ચાલતા થયા. આ વાત ધર્મવતીએ તેના પતિને કહી અને આ સાંભળી દેવસ્વામી વિચારમાં પડી ગયા કે સિંહલ દ્વીપમાં જવું શી રીતે? અને તેણે તેના સાતેય પુત્રને બોલાવ્યા અને સિંહલ દ્વીપમાં જવાનું કહ્યું. એટલે મોટા છ છોકરા ચૂપ રહ્યા, પણ સાથે નાનો શિવસ્વામી સિંહલ દ્વીપમાં જવા તૈયાર થયો. શિવસ્વામી અને ગુણવતી સિંહલ દ્વીપ જવા ચાલતા જ નીકળી પડ્યા. વનવગડા વીંધતા વીંધતા જાય છે. જો ભૂખ લાગે તો વનવગડામાંથી ફૂલ, ફળ, પાન ખાતા ખાતા જાય છે. તે બંને ભાઈ બહેન સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. ભાઈ બહેન થાકીને લોથપોથ થઈ ગયા હતા અને સમુદ્ર કિનારે કાંઠે આવીને વિચાર કરે છે કે સમુદ્ર ઓળંગવો શી રીતે? આમ વિચાર કરતા કરતા તે ભાઈ બહેન એક વડના ઝાડ નીચે બેઠા. આ વડ ઉપર એક ગીધ પક્ષી તેના બચ્ચા સાથે રહેતો હતો. તે ગીધ વડના ઝાડ પર તેના બચ્ચા માટે ખાવાનું લઈને આવ્યો હતો. તે ગીધ તેના બચ્ચાને કહે છે, આજે તો હું સરસ ખાવાનું લાવ્યો છું બચ્ચાઓ, પેટ ભરીને ખાઓ. એટલે બચ્ચા બોલ્યા, અમારે કાંઈ ખાવું નથી. એટલે ગીધ બોલ્યો, અરે એવું શું છે? આટલું સરસ જમવાનું છે અને તમે ખાવાની ના પાડો છો? બચ્ચા બોલ્યા કે આ ઝાડ નીચે જે બેઠા છે તે બંને ભાઈ બહેન કેટલાય દિવસથી ભૂખ્યા છે, તેને ખવડાવ્યા વિના અમારું પેટ કેમ ભરાય માં? બચ્ચાનો અતિથિ પ્રત્યેનો આવો પ્રેમ જોઈને તે ગીધ પક્ષી વન ફળ ઉપાડી લાવ્યો અને તે ભાઈ બહેનને આગળ મૂક્યા. ગીધને જોઈને શિવસ્વામી બોલ્યો, હે ગીધરાજ, અમારું કામ ન થાય ત્યાં સુધી અમને ખાવાનું ગળે ઉતરે તેમ નથી. અમારે સિંહલ દ્વીપમાં સોમા ધોબણના ઘરે જવું છે, કોઈ ઉપાય બતાવો સારો. આ સમુદ્ર હવે અમે કેવી રીતે પાર કરીશું? આ સાંભળી ગીધ બોલ્યો, તમે ચિંતા ન કરો, હમણાં જ તમને સિંહલ દ્વીપમાં પહોંચાડી દઉં છું, તમે નિરાતે જમી લો. ગીધની વાત સાંભળીને ભાઈ બહેનને મનને શાંતિ થઈ અને વનફળ ખાઈ લીધા. આ ગીધ સામાન્ય ગીધ ન હતો. આ ગીધ જો ધારે ને તો 10 માણસોને સામટા ઉપાડી શકે તેવો બળવાન હતો. તેણે પોતાની પીઠ ઉપર ભાઈ બહેનને બેસાડી દીધા અને તે આકાશ માર્ગે ઉડવા લાગ્યો. ગીધ ઘડીક વારમાં જ ઉછળતા સાગરની પહેલે પાર પહોંચી ગયો અને સોમાના ઘર આગળ બંને ભાઈ બહેનને ઉતારી દીધા. સવાર થવાની હજી વાર હતી કે ભાઈ બહેને વિચાર કરી રહ્યા હતા કે હવે શું કરવું? ગુણવતીએ કહ્યું, ભાઈ, આપણે સોમા ધોબણની કઈ સેવા ચાકરી કરીએ તો સોના ધોબણ રાજી થાય. આમ વિચારી ગુણવતીએ તેના ઘર આંગણામાંથી કચરો કાઢવા માંડી. શિવ સ્વામી કુએથી પાણી ભરી લાવ્યો. ગુણવતીએ સોમા ધોબણનું આંગણું લીપીને સ્વચ્છ કર્યું અને સૂર્ય ઉગે તે પહેલા તે દૂર જઈને બેઠા. સવાર પડી. સોમા ધોબણ આળસ મરડીને ઉઠી. તે ઘરની બહાર નીકળી અને તેણે આંગણું જોયું તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. એ ઊભી ઊભી વિચાર કરવા લાગી કે અરે, મારું આંગણું લીપ્યું કોણે? તે વિચારમાં પડી ગઈ, પણ કંઈ સમજણ પડી નહીં. આમ રોજ ભાઈ બહેન નિત્ય સવારે સોમા ધોબણનું આંગણું લીપવા લાગ્યા. સોના ધોબણ રોજ સવારે જુએ અને નવાઈ પામે અને આજે તો રાત્રે જાગતી બેસી રહી. તે રાતનો છેલ્લો પહોર થયો ત્યાં તો સોના ધોબણે બે જણાને આંગણું લીપતા જોયા. સોના ધોબણ દોડી આવી તેમને પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો? મારું આંગણું રોજ તમે શા માટે લીપો છો? શિવ સ્વામી બોલ્યા, હું બ્રાહ્મણનો દીકરો છું અને આ મારી બહેન ગુણવતી છે. અમે તમને તેડવા આવ્યા છીએ. અમે તમારી સેવા ચાકરી કરીને તમને રાજી કરવા માંગીએ છીએ. સોના ધોબણ તો ચિંતામાં પડી ગઈ. બ્રાહ્મણના બાળકો મારું ઘર લીપે? તે બોલી ઉઠી, ભાઈ, તમે મારા અતિથિ છો, મારે તમારી સેવા કરવી જોઈએ અને વળી તમે બ્રાહ્મણ છો એટલે જો હું તમારી પાસે કામ કરાવું તો પાપમાં પડું. તમારે જે કામ હોય તે કહો, હું આનંદથી કરીશ. શિવ સ્વામીએ તેની પોતાની બહેનની બધી જ વાત કરી અને ગમે તે રીતે ગુણવતીના લગ્ન સમયે ઉપસ્થિત રહેવાનો આગ્રહ કર્યો. સોના ધોબણે તેના પોતાના દીકરાની વહુઓને કહ્યું, હું જાઉં છું. જો આપણે ઘેર કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો. આમ કહી સોના તેના વ્રતના પ્રભાવે આકાશ માર્ગે શિવ સ્વામી અને ગુણવતી લઈને ઉડી. ઘણી વારમાં બધા કાશીનગર આવી ગયા. સોના ધોબણને પોતાને ત્યાં આવેલી જોઈ ગુણવતીના માતા પિતાને આનંદનો પાર ન રહ્યો. ગુણવતીના માતા પિતાએ ઉજ્જૈનના રુદ્ર શર્મા નામે એક ગુણવંત શર્માના છોકરા સામે ગુણવતીનું વેવિશાળ કર્યું અને લગ્ન લેવડાવ્યા. ઉજ્જૈનથી જાન આવી પહોંચી. લોકો જાત જાતની અટકળો કરવા લાગ્યા. ચોરીમાં મંગળ ફેરા ફરાવા લાગ્યા. ત્યાં તો રુદ્ર શર્મા બે ભાન થઈને પડ્યો. લગ્ન મંડપમાં હાહાકાર વર્તાયો. સગા વહાલા કલપાત કરવા લાગ્યા. સોના ધોબણે બધાને શાંત રહેવા સમજાવ્યા અને સોના ધોબણે સોમવતી અમાસના વ્રતનું પુણ્ય અર્પણ કરીને રુદ્ર શર્મા ઉપર પાણીની અંજળી છાંટવા લાગી. રુદ્ર શર્મા તુરંત બેઠો થયો.
સોમાનો આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોમા ધોબણના પગે પડી. સોમા ધોબણે પ્રેમથી તેના છાતી સરસે ચાપી દીધી. સોમા વિદાય લઈ સોના ધોબણ ત્યાંથી ચાલી નીકળી. તે સિંહલ દ્વીપમાં તેના ઘરે આવી પહોંચે છે. માર્ગમાં એક બાઈ કપાસનો ભાર ઉતારીને થાક ખાતી હતી. તે બાઈ બોલી, બહેન, જરા ભાર ચડાવો ને. સોમા બોલી કે બહેન, મારે સોમવતી અમાસનું વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. સોમા ધોબણ આગળ ચાલી તો આગળ એક બાઈ મૂળાનો ટોપલો લઈને બેઠી હતી. તે બાઈ સોનાને કહે છે, બહેન, મને ટોપલો ચડાવો ને. સોમા ધોબણ બોલી, બહેન, મારે વ્રત છે, હું તમને ભાર નહીં ચડાવું. આમ કરી સોમા ધોબણ તેના ઘરે ચાલતી થઈ. રસ્તામાં પીપળો આવ્યો એટલે સોમા ધોબણે 8 ફળ લઈ તેને 108 પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમા ધોબણે જ્યારે સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને અંજલિ છાંટી હતી તે જ સમયે સોમા ધોબણના ઘરે તેના બધા જ પુત્રો મરી ગયા હતા અને બધી વહુઓ અને બીજા સોમાના વાટ જોઈને બેઠા હતા. પરંતુ સોમા ધોબણે પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું ત્યાં તો તેના મરેલા બધા જ પુત્રો સજીવન થયા. સૌનો આનંદનો પાર ન રહ્યો, આનંદ કરવા લાગ્યા. ગુણવતી પણ સોમવતી અમાસનું વ્રત કરવા લાગી. આવો આ વ્રતનો પ્રભાવ છે મિત્રો. એકવાર નારદજીએ ભોળાનાથની સ્તુતિ કરી અને પૂછ્યું, પ્રભુ, તમને પ્રસન્ન કરવા માટે સૌથી ઉત્તમ અને સુલભ સાધન શું છે? હે ત્રિલોકના નાથ, તમે તો નિર્વિકાર અને નિષ્કામ છો. તમે તો સરળતાથી પ્રસન્ન થઈ જાઓ છો. છતાં પણ મારી જાણવાની ઈચ્છા છે, તમને શું પ્રિય છે? શિવજી કહે છે, આમ તો મને નારદજી ભક્તનો ભાવ બહુ પ્રિય છે, છતાં પણ તમે પૂછ્યું છે તો હું તમને બતાવું છું. મને જળ સાથે બીલીપત્ર બહુ પ્રિય છે. જે અખંડ બીલીપત્ર શ્રદ્ધાથી મને અર્પણ કરે છે, હું એને મારા લોકમાં સ્થાન આપું છું. પ્રિય ભક્તો, એ સમયે નારદજી ભગવાન શંકર અને માતા પાર્વતીને વંદના કરી એમના લોક ચાલ્યા ગયા. નારદજીના ગયા પછી પાર્વતીજીએ શિવજીને કહ્યું, હે પ્રભુ, મારી એ જાણવાની ઈચ્છા છે, મને બહુ મન છે, મારી એ જાણવાની ઈચ્છા છે કે બીલીપત્ર આટલા બધા તમને પ્રિય કેમ છે? પ્રભુ, કૃપા કરી મારી જિજ્ઞાસા શાંત કરો. શિવજી બોલ્યા, હે દેવી, બીલીના પત્ર મારી જટા સમાન છે. તેના ત્રણ પત્ર એટલે કે ત્રણ પાન ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ છે. શાખાઓ સમસ્ત શાસ્ત્રનું સ્વરૂપ છે. બીલીપત્રને પૃથ્વીનું તમે કલ્પવૃક્ષ સમજો, જે બ્રહ્મા, વિષ્ણુ, શિવનું સ્વરૂપ છે. હે પાર્વતી, સ્વયં મહાલક્ષ્મીએ શૈલ પર્વત પર બિલ્લી રૂપમાં જન્મ લીધો છે. આ કારણથી પણ બિલ્લીનું વૃક્ષ મને અતિ પ્રિય છે. આ સાંભળી માં પાર્વતી વિચારવા લાગ્યા, વિચારમાં અચંભામાં પડી ગયા કે મા લક્ષ્મીએ બિલ્લીનું સ્વરૂપ લીધું? માં પાર્વતી આ જાણવાની જિજ્ઞાસાને રોકી ન શક્યા અને શિવજીને પૂછવા લાગ્યા કે દેવી લક્ષ્મીએ બિલ્લીનું સ્વરૂપ કેમ લીધું? પ્રભુ, તમે મને આ કથા વિસ્તારથી કહો. ભોળાનાથે દેવી પાર્વતીને કથા સંભળાવવાની વિસ્તારથી શરૂ કરી કે હે દેવી, સતયુગમાં જ્યોતિર્રૂપ મારા અંશનું રામેશ્વર લિંગ હતું. બ્રહ્મા વગેરે દેવતાઓએ એનું વિધિપૂર્વક પૂજન અર્ચન કર્યું. એનું પરિણામ એ આવ્યું કે એના અનુગ્રહથી વાણી બધાની પ્રિય બની ગઈ. એ ભગવાન વિષ્ણુની સતત પ્રિય થઈ ગઈ. મારા પ્રભાવથી ભગવાન કેશવના મનમાં વાગ્દેવીના પ્રત્યે જેટલી પ્રીતિ ઉપજી હતી એ સ્વયં લક્ષ્મીજીને ગમી નહીં. શ્રી લક્ષ્મી દેવીને શ્રી હરિ પ્રત્યે થોડી દૂરી પેદા થવા લાગી. તે ચિંતામાં પડી ગયા. દુઃખી થઈ નારાજ થઈને લક્ષ્મી દેવી ચૂપચાપ પરમ ઉત્તમ શૈલ પર્વત પર ચાલ્યા ગયા. ત્યાં એમણે તપ કરવાનો નિર્ણય લીધો અને ઉત્તમ સ્થાન શોધી લીધું. પછી મહાલક્ષ્મીએ ઉત્તમ સ્થાન શોધીને મારા લિંગ વિગ્રહની ઉગ્ર તપસ્યા આરંભ કરી દીધી. એની તપસ્યા કઠોરથી કઠોર બનતી ગઈ. હે પાર્વતી, થોડા સમય બાદ મહાલક્ષ્મીએ મારા વિગ્રહથી થોડા ઉદ્ધરમાં વૃક્ષનું રૂપ ધારણ કરી લીધું. એ મંત્રો અને ફૂલો દ્વારા મારું પૂજન કરવા લાગ્યા. આમ મહાલક્ષ્મીએ કોટી વર્ષ એટલે કે 1 કરોડ વર્ષ સુધી ઘોર આરાધના કરી. અંતમાં તેણે મને અનુગ્રહ પ્રાપ્ત થયો. એમનો અનુગ્રહ મને પ્રાપ્ત થયો. હું ત્યાં પ્રગટ થયો અને લક્ષ્મીજીને આ ઘોર તપની આકાંક્ષા ઈચ્છા પૂછી અને વરદાન આપવા તૈયાર થયો. મહાલક્ષ્મીએ માંગ્યું કે શ્રી હરિના હૃદયમાં હું મારા પ્રભાવથી જે વાગદેવી માટે જે સ્નેહ ઉત્પન્ન થયો છે તે સમાપ્ત થઈ જાય. શિવજી કહે, મેં મહાલક્ષ્મીને સમજાવ્યા કે શ્રી હરિના હૃદયમાં તમારા સિવાય બીજું કોઈ માટે પ્રેમ નથી. વાગ્દેવી માટે એમના પ્રેમ નથી, પરંતુ શ્રદ્ધા છે.
આ સાંભળીને લક્ષ્મીજી ખૂબ ખુશ થયા અને ફરી શ્રી વિષ્ણુજીના હૃદયમાં સ્થિર થઈને નિરંતર તેમની સાથે વિહાર કરવા લાગ્યા. હે પાર્વતી, મહાલક્ષ્મીના હૃદયનો એક મોટો વિકાર આ પ્રકારે દૂર થયો. આ કારણથી હરિપ્રિયા લક્ષ્મી એ જ રૂપમાં સદાય અતિશય ભક્તિથી ભરપૂર યત્નપૂર્વક મારી પૂજા કરવા લાગ્યા. હે પાર્વતી, આ કારણે બિલ્લીનું વૃક્ષ, તેના પાન, ફળ, ફૂલ વગેરે મને બહુ પ્રિય છે. હું નિર્જન સ્થાન પર બિલ્લી વૃક્ષનો આશ્રય લઈને રહું છું. બિલ્લી વૃક્ષને સદાય સર્વ તીર્થમય અને સર્વ દેવમય માનવું જોઈએ, એમાં જરા પણ શંકા નથી. બિલીપત્ર, બિલ્લી ફૂલ, બિલ્લી વૃક્ષ અને બિલ્વ કાષ્ઠના ચંદનથી જે મારી પૂજા કરે છે એ ભક્ત મારો પ્રિય છે. બિલ્લી વૃક્ષને શિવ સમાન જ સમજો. એ મારું શરીર છે. જે બિલ્વ પર ચંદનથી મારું નામ લખીને મને અર્પણ કરે છે, હું એના બધા પાપોમાંથી એને મુક્ત કરીને મારા લોકમાં સ્થાન આપું છું. હે પાર્વતી, એ વ્યક્તિને સ્વયં દેવી લક્ષ્મી નમસ્કાર કરે છે જે બિલ્વથી મારી પૂજા કરે છે. બિલ્વના મૂળમાં પ્રાણ છોડે છે જે, એને રુદ્ર દેહની પ્રાપ્તિ થાય છે. મારી પૂજા માટે બિલ્લીના ઉત્તમ પાનનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, તમને બિલીપત્રનો મહિમા, શિવજીને બિલીપત્ર કેમ પ્રિય છે તે સમજાઈ ગયું હશે. જો તમને આ વિડીયો, આ વાર્તા પસંદ આવે તો કમેન્ટ જરૂર કરજો, કમેન્ટમાં લખજો અને વિડીયો લાઈક અને શેર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. એકવાર પ્રેમથી બોલો ઓમ નમઃ શિવાય. શ્રી હરિ વિષ્ણુની જય, મા પાર્વતી મહાલક્ષ્મીની જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.